નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 3 April 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. જેમ કે 10માંથી 9 સાચા છે, 10માંથી 8 સાચા, જે પણ હોય. અને આજે 10 પ્રશ્નોની વાત કરીએ છીએ એમાંથી 5 પ્રશ્નો વિજ્ઞાનના છે, બાકીના 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકાર કયા સ્થળે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ એ સ્થાપવાનું આયોજન કરી રહી છે? તો જવાબ આવશે ચારણકા ખાતે. કઈ જગ્યાએ? ચારણકા. આ ચારણકા એટલે કઈ જગ્યાએ? પાટણ જિલ્લામાં આવે, બરાબર. તો ગુજરાત સરકાર છે એ ચારણકા ખાતે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપવાનું આયોજન કરી રહી છે. તમને ખ્યાલ હોવો જોઈએ, 2010માં રાજ્યનો પ્રથમ સોલર પાર્ક આ ચારણકા જ હતો. આ નિર્ણય મોઢેરામાં તમને ખબર છે કે જે આ ટેકનોલોજી છે એની સફળતાને અનુસરે છે. મોઢેરા જે છે એ આખા ભારતનું પ્રથમ 24/7 100% સૌર એનર્જી સંચાલિત વિલેજ છે, ગામ છે. તો મને કહો કે ભારતનું પ્રથમ 100% સૌર એનર્જી સંચાલિત શહેર તમને કે 24/7 અને એ પણ આ બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમથી ચાલે છે, કયું છે? કમેન્ટમાં જણાવો.
એક અધિકારીએ જણાવ્યું કે મોઢેરા પ્રોજેક્ટ છે એ મેગાવોટ સ્કેલ પર પ્રથમ પ્રદર્શન પ્રોજેક્ટ હતો. હવે સરકાર ચારણકા ખાતે પાવર સ્ટોરેજ માટે 20 મેગાવોટ પર અવર અને 60 મેગાવોટ પર અવર આવી બેટરી ક્ષમતાના સિસ્ટમથી સજ્જ બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપિત કરવાની યોજના ધરાવે છે. સરકાર કૃષિ પ્રવૃત્તિઓ માટે ખેડૂતોને દિવસના પ્રકાશ દરમિયાન સૌર ઉર્જા પૂરી પાડવા માંગે છે અને ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ એ BEES આ પ્રોજેક્ટ માટે બિડિંગ પ્રક્રિયા શરૂ કરી છે. એવું પણ જાણવા મળ્યું છે કે છેલ્લા 2 વર્ષમાં મોઢેરા પ્રોજેક્ટ છે એને ગામ અને તેની આસપાસના 1400 સોલર રૂફટોપ ગ્રાહકો માટે 31 લાખની ચોક્કસ બચતની સુવિધા આપી છે. બરાબર છે, યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, 2 એપ્રિલના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. ક્યારે મનાવવામાં આવે છે? દર વર્ષે 2 એપ્રિલના રોજ. તો પોતાની પરિકથા અને વાર્તાઓ માટે જાણીતા ડેનિશ લેખક હેન્સ ક્રિશ્ચિયન એન્ડરસનની જન્મજયંતિ છે એ આ દિવસની ઉજવણી કહેવાય છે અને આ વખતે જાપાન છે ને એના દ્વારા પ્રાયોજિત છે અને 2024ના પોસ્ટર નિર્માતા નાની ફુરિયા જાપાન છે. ગ્રીસમાં આવેલું છે International On Board Books for Young People, એના દ્વારા આ ઉજવણી કરવામાં આવે છે. 2024ની એની થીમ છે "Cross the seas on the wings of your imagination." બરાબર છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલાં તમારા માટે પ્રશ્ન કે World Book and Copyright Day દર વર્ષે 23મી એપ્રિલે મનાવવામાં આવે છે. 23 એપ્રિલ છે એને એક બીજા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, વર્લ્ડ ઇંગ્લિશ લેંગ્વેજ ડે. આ ઉપરાંત તમારા માટે પ્રશ્ન, યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? ભારતમાં તો બાળ દિવસ 14 નવેમ્બર, પરંતુ યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે એ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. 17નો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતની પ્રથમ એઆઈ આધારિત ફિલ્મ, એનું નામ ઈરા છે, ઈરા. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની આસપાસ વધી રહેલા બઝ વચ્ચે આ વિષય પર ભારતની પ્રથમ હિન્દી ફિલ્મ ઈરા, એના માટે ટ્રેલર અને ગીત લોન્ચ ઇવેન્ટ મુંબઈમાં યોજાઈ ગઈ. આ મૂવીની અંદર રોહિત બોજ રોય, પછી રાજેશ શર્મા, કરિશ્મા કોટક, રક્ષિત ભંડારી વગેરે મુખ્ય ભૂમિકામાં છે. બિગ ફિલ્મ્સ મીડિયા છે એના દ્વારા નિર્મિત અને સેમ ભટ્ટાચાર્યજી એના દ્વારા દિગ્દર્શિત આ ઈરા ફિલ્મ એ 4 એપ્રિલ 2024ના રોજ લેમ્પ્લેક્સ ડિજિટલ થિયેટ્રિકલ ડિસ્ટ્રીબ્યુશન દ્વારા દેશભરમાં થિયેટરમાં આવવાની તૈયારી છે. આવતીકાલે રિલીઝ થશે. સંગીતકાર સમીર સેનની હાજરી દ્વારા આ કાર્યક્રમની ભવ્યતા જોવા મળી છે. બરાબર છે. તમને ખબર છે, ઓસ્કર 2024માં ભારતની સત્તાવાર એન્ટ્રી ફિલ્મ કઈ હતી? તમને જો ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને, તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવી પડશે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ, આ ઉપરાંત પોલ્સ પણ રમવા મળશે. બરાબર છે. ત્યારબાદનો question, Hockey India Major Dhyan Chand Life Time Achievement Award 2023 કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ રહેશે અશોક કુમાર. તો ભારતીય હોકી ખેલાડીઓ છે એમના જે ઉત્કૃષ્ટ પ્રદર્શન છે એને સન્માનિત કરવા માટે નવી દિલ્હીમાં હોકી ઇન્ડિયા એવોર્ડ્સ 2023નું આયોજન કરવામાં આવ્યું હતું. એના જે વિજેતાઓ છે તમે જોઈ શકો છો. એક તો છે Hockey India Major Dhyan Chand Life Time Achievement Award Ashok કુમારને, Hockey India Balbir Singh Senior Award for Player of the Year, એ પણ મેનમાં Hardik Singh, Hockey India Balbir Singh Senior Award Player of the Year મહિલામાં સલીમા ટેટે, Hockey India Baljit Singh Award for Goalkeeper of the Year PR Sreejesh, Defender of the Year માટે Hockey India Pargat Singh Award Harmanpreet Singh, Hockey India Ajitpal Singh Award for Midfielder of the Year Hardik Singh. આ બે હાર્દિક સિંહને મળ્યા છે. તમને ખબર છે, હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, એમનો જન્મદિવસ આપણા ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે. તમને ખબર હોય તો કહો, કઈ તારીખે આવે છે? ફોરવર્ડ ઓફ the year માટે Hockey India Dhanraj Pillay Award અભિષેકને મળ્યો છે. Hockey India Asunta Lakra Award Upcoming Player of the Year મહિલા અંડર 21માં દીપિકા સોરેંગ અને Hockey India Jugraj Singh Award Upcoming Player of the Year પુરુષ અંડર 21માં અરાઈજીત સિંહ હુંદલ આમને મળ્યો છે. હોકી ઇન્ડિયાની વાત કરીએ તો તમને ખબર છે કે હોકી ઇન્ડિયાની સ્થાપના 2009માં કરવામાં આવી. એના જે અધ્યક્ષ છે એમનું નામ દિલીપ ટર્કી છે અથવા દિલીપ ટિર્કી છે. ઓકે, યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, તાજેતરમાં T20 ક્રિકેટમાં 300 ખેલાડીને આઉટ કરનાર પ્રથમ વિકેટકીપર કોણ બન્યા છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે મહેન્દ્રસિંહ ધોની, ભૂતપૂર્વ કેપ્ટન, બરાબર, આપણા ભારતીય ટીમના.
તો ચેન્નઈ સુપર કિંગ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેની આઈપીએલ 2024ની મેચ દરમિયાન વાઇઝેગમાં, એટલે કે વિશાખાપટ્ટનમમાં, મહેન્દ્રસિંહ ધોનીએ શાંતિથી T20 wicket keepers માટે એક નવો બેન્ચમાર્ક સેટ કર્યો છે. તો મહેન્દ્રસિંહ ધોનીએ રવિન્દ્ર જાડેજાના બોલ ઉપર ડીસી ઓપનર પૃથ્વી શોનો કેચ લીધો, ત્યારે તે T20 ઇતિહાસમાં 300 ડિસમિસલના માઇલસ્ટોનને સ્પર્શનાર પ્રથમ વિકેટકીપર બન્યો. આ કેચ ધોનીની T20 કારકિર્દીનો 213મો કેચ હતો. તેમના નામે 87 સ્ટમ્પિંગ છે. સૌથી વધુ T20 ડિસમિસલની યાદીમાં બીજા ક્રમે દિનેશ કાર્તિક છે. એમણે કુલ 276ની અંદર 207 કેચ અને 69 સ્ટમ્પિંગ કર્યા છે. અને કામરાન અકમલની વાત કરીએ, 274 આઉટ કર્યા છે, 172 કેચ અને 102 સ્ટમ્પિંગ સાથે ટોપ થ્રીમાં છે આ લોકો. તમને ખબર છે, આઈપીએલ મેચ રમાઈ રહી છે અત્યારે, એમનું 17મા નંબરનું સંસ્કરણ છે ઇન્ડિયન પ્રીમિયર લીગ, અને વુમન પ્રીમિયર લીગ એનું સેકન્ડ નંબરનું સંસ્કરણ યોજાઈ ગયું આ વર્ષે. તમારે કહેવાનું છે, એમાં વિનર કોણ રહ્યું છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મેટોક સેમિનાર મેઘયાન 24નું આયોજન દક્ષિણ નેવલ કમાન્ડ ખાતે School of Naval Oceanology and Meteorology અને Indian Naval Meteorological Analysis Centre દ્વારા કરવામાં આવ્યું છે. આ સેમિનાર ઇન્દ્રા, એટલે કે Indian Naval Dynamic Resource for Weather Analysis નામની સ્વદેશી મોબાઈલ એપ્લિકેશન હવામાન સંબંધિત માહિતી અને આગાહીઓને પ્રસારિત કરવા માટે નૌકાદળની કામગીરીમાં ઝડપી નિર્ણય લેવાની સુવિધા આપવા માટે શરૂ કરવામાં આવી છે. આ એપ્લિકેશન બાયસેગ અને Directorate of Naval Oceanology and Meteorology સાથે મળીને વિકસાવવામાં આવ્યું છે. બાયસેગ તમને ખબર છે ને, અહીંયા ગાંધીનગરમાં આવેલું છે. ગાંધીનગર પર ભાસ્કરાચાર્ય ઇન્સ્ટિટ્યૂટ ઓફ, બરાબર છે, એ યાદ રાખજો. મેટ્રોલોજીકલ પરથી યાદ આવી, તમને ખબર છે વર્લ્ડ મેટ્રોલોજીકલ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 23મી માર્ચના રોજ, જ્યારે આપણે ભારતમાં શહીદ દિવસ મનાવે છે એ જ દિવસ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી અથવા ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ રોજે રોજ મળે અને પોલ્સ પણ રોજ રમવા મળે. જો તમારે લાઇક કરવાનું બાકી હોય, તમને ભણવાની મજા આવી હોય તો એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોને શેર કરો અને જો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અત્યારે જ.
તાજેતરમાં કોણે ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશનના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે? તો જયશ્રી દાસ વર્મા, જેઓની ઇમેજમાં તમે જોઈ શકો છો. જયશ્રી દાસ વર્મા વર્ષ 2024-25 માટે ફિક્કી એટલે કે Federation of Indian Chamber of Commerce and Industry, એમાં પણ લેડીઝ ઓર્ગેનાઇઝેશન જેને એફએલઓ કહેવાય, એના 41મા રાષ્ટ્રીય પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. તેમણે ફિક્કી એફએલઓ 2023-24ના 40મા પ્રમુખ સુધા શિવકુમારનું સ્થાન લીધું. આ નિમણૂક પહેલાં જયશ્રી દાસ વર્મા ફિક્કી એફએલઓના રાષ્ટ્રીય વરિષ્ઠ ઉપાધ્યક્ષ તરીકે સેવા આપી હતી. તેમના કાર્યકાળ 2024થી 25 માટેની થીમ છે સામૂહિક વિઝન, સહયોગી ક્રિયા. ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 1983માં કરવામાં આવી. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને હાલમાં સમગ્ર ભારતમાં 9500થી વધુ મહિલા સાહસિકો અને વ્યાવસાયિકોનું તેવું પ્રતિનિધિત્વ કરે છે. આ ફિક્કી એફએલઓ લેડીઝ ઓર્ગેનાઇઝેશન, જો ખાલી ફિક્કીની વાત કરીએ તો 1927માં એની સ્થાપના કરવામાં આવી. તમારે કહેવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ 2023નો સમાપન સમારોહ. તો ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન તમને ખબર હશે એ ક્યાં આવેલું છે એનું હેડક્વાર્ટર? ઇટાલીના રોમમાં. ત્યાં ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સના સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ હાઇબ્રિડ મોડ, વ્યક્તિગત અને વર્ચ્યુઅલ બંને રીતે એમાં યોજાઈ ગઈ. ભારત સરકાર તરફથી કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના અધિક સચિવ શ્રીમતી મનિંદર કૌર દ્વિવેદી એમણે આ ઇવેન્ટમાં ભાગ લીધો. આ ઇવેન્ટમાં વિશ્વભરમાંથી બાજરી મૂલ્યવર્ધિત ઉત્પાદનોનું પ્રદર્શન દર્શાવતું એક વિશેષ પ્રદર્શન અને જીવંત રસોઈનું પણ આયોજન કરવામાં આવ્યું. 70થી વધુ દેશો દ્વારા સમર્થિત આ ભારતના પ્રસ્તાવને તમને ખબર છે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીનું જે 2021માં 75મું સત્ર હતું ને, ત્યારે એમણે માન્યતા આપી કે ભાઈ આપણે 2023ને મિલેટના વર્ષ તરીકે ઉજવશું, એ પણ આંતરરાષ્ટ્રીય. તમને ખબર છે આ વર્ષ 2024 છે ઊંટ માટેનું વર્ષ છે, એ પણ યાદ રાખજો. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ, 1945માં સ્થાપના, હેડક્વાર્ટર રોમમાં. એના ડિરેક્ટર જનરલનું નામ તો તમારે જ કહેવાનું છે, કમેન્ટમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વિટામિન એની ઉણપથી શરીરના કયા અંગોને નુકસાન થાય છે? તો આંખને. રસીકરણની શોધ કોણે કરી? તો એડવર્ડ જેનર. ઓફ્થલ્મોલોજિસ્ટ કયા અંગના રોગોના નિષ્ણાંત ગણાય છે?
તો આંખના. પીડિયાટ્રિશિયન કોના રોગના નિષ્ણાત હોય છે? બાળકોના. પૃથ્વીનો ઉપગ્રહ કયો? કુદરતી ઉપગ્રહ ચંદ્ર. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગંગા સતીના માતાનું નામ શું હતું? તો રૂપાળીબા. રાણી કી વાવ ક્યાં આવેલી છે? પાટણમાં. 2014માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ બની અને 100 રૂપિયાની ચલણી નોટમાં એનું ચિત્ર છે. કયા કલાકાર કલાગુરુ કહેવાય છે? રવિશંકર રાવળ. રવિશંકર વ્યાસ પૂછે તો એમને મૂક સેવક કહેવાય. રવિશંકર મહારાજ પણ એમને કહેવાય. પૂજ્ય મોટાનું બાળપણનું નામ ચુનીલાલ ભગત. ચીનુભાઈ નહીં હો, ચુનીલાલ. શું આવશે? ચુનીલાલ ભગત. મેના ગુરુજની નામના પ્રખ્યાત નાટકના દિગ્દર્શક તો કોણ આવશે? જયશંકર સુંદરી. બરાબર છે, જયશંકર ભોજક. હવે ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના ગેરંટી યોજના હેઠળ વેતનમાં ગુજરાતમાં કેટલા ટકાનો વધારો કર્યો? 9.3. ભારતનું government e market place portal વિશ્વમાં કયા નંબરનું સૌથી મોટું e commerce platform છે? તો ત્રીજા નંબરનું. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નો જોઈ લઈએ, પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ભારતનું પ્રથમ 100% સૌર ઉર્જા સંચાલિત 24/7 battery energy storage system સંચાલિત શહેર? સાંચી, મધ્યપ્રદેશ. યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? 20મી નવેમ્બર. ઓસ્કર 2024માં ભારતની સત્તાવાર ફિલ્મ હતી 2018, એવરીવન is a hero. ચોથો પ્રશ્ન શું હતો? મેજર ધ્યાનચંદ એમનો જન્મદિવસ ક્યારે આવે? 29 ઓગસ્ટ, જેને ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે. પાંચમો પ્રશ્ન શું હતો કે WPL, women's premier league, એમાં કોણ જીત્યું? રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર. બરાબર છે. એનું ટાઇટલ જીત્યું કોણે? આરસીબીએ, બેંગલુરુએ. ફિક્કીના અધ્યક્ષનું નામ શું છે? તો અનીશ શાહ. શું નામ છે? અનીશ શાહ. સાતમો પ્રશ્ન, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો શું આવશે? ક્યુ ડોંગ you. Food agriculture organisation ઇટાલીના રોમમાં હેડક્વાર્ટર, 45માં એની સ્થાપના કરવામાં આવી. જો મિત્રો ભણવાની મજા આવી હોય તો એક લાઇક આપજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલી વિશ્વના સૌથી ઊંચા જગતજનની માં ઉમિયા મંદિર એ ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? સેકન્ડ પ્રશ્ન, ભારતનું government e market place portal વિશ્વનું કયા નંબરનું સૌથી મોટું ઈ માર્કેટ? અચ્છા, એટલે આ પ્રશ્ન એનો એ જ આવી ગયો છે, વાંધો નહીં, જવાબ તમે આપો બંનેના કમેન્ટ બોક્સમાં લખીને. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો. અને જેટલા પણ મિત્રો એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે બધાને ઓલ the best. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.